તાલુકાના ચેતડા ગામની સીમમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી લોકોમાં મચી ચકચાર ઇકો ગાડી ચાલક યુવાનો શંકાસ્પદ પરિસ્થિતિમાં મોત પોલીસ તપાસ તે

ગાડી માલિક સાથે લાંબા સમયથી જોડાયેલ હોવાનું પણ જાણવા મળ્યું છે જેતડા ગામની સીમ વિસ્તારમાં આવેલ ગાડી માલિકના ખેતરમાં બનાવ બન્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે ઘટનાની જાણ મળતાની સાથે જ થરાદ પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી સમગ્ર વિસ્તારને કોડન કરી તપાસ શરૂ કરવામાં આવી બાદમાં મૃતદેહને ઝાડ પરથી નીચે ઉતારી પંચનામાની કાર્યવાહી કરવામાં આવી પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો ઘટના સ્થળેથી મળેલા પુરાવાને પ્રાથમિક તપાસના આધારે હાલ સુધી કોઈ શંકાસ્પદ બાબત સામે આવી નથી તેમ છતાં મોતના સાચા કારણો જાણવા માટે પોલીસે વિવિધ દિશાઓમાં તપાસ શરૂ કરી છે આપઘાત પાછળના કારણો વ્યક્તિગત કે અન્ય કોઈ બાબત જોડાયેલ છે કેમ તે અંગે પણ તપાસ ચાલી રહી છે કરુણ બનાવના કારણે જેટલા ગામ તેમજ દિયોદર તાલુકાના લુદરા ગામમાં શોકની લાગણી છવાય છે પરિવારજનોમાં ભારે આઘાત જોવા મળી રહ્યો છે ઘટનાને લઈ ગામમાં ચર્ચા શરૂ થઈ છે અને પોલીસ દ્વારા લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મોતના સાચા કારણ અંગે વધુ સ્પષ્ટતા થવાની સંભાવના છે થરાદ પોલીસ દ્વારા મામલે કાયદે કડકસર કાર્યવાહી આગળ વધારવામાં આવી રહી હું સરપંચ લુદરા ગામ તાલુકો દિયોદર આજે સવારમાં વહેલા સમાચાર મળ્યા અમારા ગામનો ભાઈ અહીંયા જત્રા ખાતે રહેતો હતો એક વર્ષથી દોઢ વર્ષથી અંદાજીત એ ભાઈ ઉભો ગાધે અમને સમાચાર મળ્યા એટલે અમે દૂધરાથી પાંચ દસ આગેવાનો સાથે જેત્રા પહોંચ્યા અને જેત્રા અમે ગયા ત્યારે પોલીસ સ્ટાફ પણ આવેલો હતો અને અમે પણ પહોંચ્યા એ સમયે ભાઈ એક લીમડાના ઝાડ સાથે ટટલી રેલો હતો અને આમ દેખાય આવતું કે ટૂંકો ગાતો છે પણ અમને થોડું એવું જાણવા મળ્યું કે શંકાસ્પદ મુદ્દો હોઈ શકે એવું દેખાય છે એટલે પોલીસ તંત્ર વિનંતી કરું છું કે આ ઘટનામાં પૂરેપૂરી તપાસ કરી અને સાચો ન્યાય મળે એવી અમારી આશા છે અને ત્યાંથી અમે પછી અહીંયા થરાદ ખાતે સરકાર રેફર ખાતે તે માટે આવેલા છીએ એટલે સરકાર શ્રીને નમ્ર અપીલ કરું છું કે પૂરેપૂરું રસ્તો કાઢે વિપુલ ભાઈ વિપુલ ભાઈ પથુ રેવાસી લુદરા જાતના લુદરિયા આ આ રયો ધણી મારા પાસે અત્યારે અગિયાર મહિનાથી નોકરી કરતો હતો ઈકો ચલાવતો હતો અને ઈકો ચલાવતો હતો અને ડાયરેક્ટ ડાયરેક્ટ મને પોચ પછી હાલતો હતો અને મેં છ રૂપિયા પગાર કરેલો હતો મને છ રૂપિયા પગાર હાલતો હતો કાયદેસર બે ખાવા અને એની જાફરી વિમલ જી થાય એ અમે પૂરું કરતા હતા પછી એના મોથી શું થયું શું ના થયું કોઈ નહીં અમે પોતે ડાયરેક્ટ ડાયરેક એ ડાયરેક એને બોલાય બધું ખાવા ખાઈ રે ભાઈ એટલે અમે વાલુની સબ્જી બનાવી એણે ખાવા ગાધું મારા ભેડો ખીઆરીએ તો સોહનનો છોકરો મુકેશભાઈ એણે ખાવા ગાધું બે જણા ભેડું ખાવા ગાધું અને એ ઉપરલા ખેતરમાં હુરવા જો આ જગ્યાએ આવ્યું દિપોલ ભાઈ આ અંદર ઊંઘ્યો હતો અમે બે જણા ઘરમાં ઊંઘ્યા હતા અને પછી ડાયરેક્ટ એ ડાયરેક સવારનામો જાગ્યો એટલે હું જો સંડાસ કીધું એ પુલ અંદર દેખાતો નથી તો જો તો મેં કીધું ઘરો હોમો જોયો હશે પોતો અંદર એ સંડાસદાવાજ જો હશે મેં મારા અંદરથી એટલો જ વિચાર કર્યો કે સંડાસદવા જેવો હશે ને કાં ઘરે જો હશે પછી ડાયરેક્ટ ડાયરેક્ટ હોમે થી ટવકો પાડ્યો પરમારાએ મોડા અરે મલાભાઈ હરિજન બેને ટવકો પાડ્યો મને કે પ્રકાશ શેનું ઓળું બોધું છે અહીંયા કને એટલે મેં કે મને કે હોમો હું હેસકા ખાયરું તો મેં કીધું એ તો કીધું કોઈ બોજું નથી પછી હું બહાર નીકળે જોયું અરે કીધું આ તો છોકરોએ ટોપો ગાધો શા બાબતે ગાધો શાના લીધે ગાધો એ મને કોઈ ખબર નથી આના લીધે તમારે જે કાર્યવાહી કરવી હોય એ કરો એના પ્રમાણે હું હાજર છું મેં કોઈ દાડો છોકરાને ગાળ આલી હોય ટૂંકારો આવ્યો હોય મારા છોકરા કરતાં મેં એને વધારે કરીને મોટો કર્યો હતો અને પછી એને એના કરો જે કર્યું હશે તો ડાયરેક કર્યું હોય તો ભરે બાકી બીજું કોઈ મારે કેવું નથી બાકી આ વિનંતી છે રી સરકાર કરે એ ખરી બાકી બીજું કોઈ કે કોઈ મને કોઈ મારે અત્યારે હાલની તારીખમાં ગાડી અત્યારે મેં એને રૂટમાં આવી હતી અને રૂટમાં ચલાવતો અને તોય ફોજે છસો સાતસો આઠસો રૂપિયા લઈને આવે તો મેં ડાયરેક્ટ ડાયરેક્ટ એને ગાડી ચાલુ જ કરાવી હતી એના પછી લાઇસન્સ નહોતું તો મારા લાયસન્સ ઉપર એ ગાડી ચલાવતો તો લાખની ખરાદની અંદર હાલની તારીખમાં મારી ઝીરો ઝીરો પંચોતેર ગાડી નોંધાયેલી હતી લિસ્ટમાં લિસ્ટ માં ગાડી હેડતી હોય ઘરે આવે સવાર ના જાય ને હોજે આવે એમાંથી શાના કારણે આણે આ કર્યું એ આપણને કોઈ ખબર નથી એનું આતાર હાલની તારીખ કાર્યવાહી સરકાર કરે